તમારી એટલી મજાલ કે તમે ગુજરાતના મુખ્યમંત્રીના એક સમારોહની અંદર ઊભા થઈને પ્રશ્ન પૂછી શકો? આટલી હિંમત તમારી પાસે આવી ક્યાંથી? તમે ગુજરાતના ગુલામ છો. તમારી અંદર આવી તાકાત આવી ક્યાંથી કે તમે ભૂપેન્દ્ર પટેલની સભામાં ઊભા થઈને પ્રશ્ન પૂછી શકો? તમારે કોઈ હક નથી, કોઈ અધિકાર નથી સરકારને સવાલ કરવાનો. તમારે ખાલી વોટ આપવાનો છે, ત્યાર પછી સરકાર જે કંઈ તમારા ઉપર કરે એ તમારે સહન કરવાનું છે. નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક સભા ચાલતી હતી. એક હોલની અંદર એક સરસ મજાનો કાર્યક્રમ ચાલતો હતો. આ કાર્યક્રમની અંદર એક યુવક ઊભો થાય છે અને એ યુવક ગુજરાતના મુખ્યમંત્રીને પ્રશ્ન પૂછે છે. હું પૂછવા માંગુ છું એ યુવકને કે તમારી આટલી મજાલ કે તમે ગુજરાતના મુખ્યમંત્રીને પ્રશ્ન પૂછો? તમારી પાસે આટલી હિંમત આવી ક્યાંથી? અને બીજું કે તમને આવો હક અને અધિકાર આપ્યો કોણે? બાબા સાહેબ આંબેડકરના સંવિધાનની અંદર આપણને તમામ પ્રકારના હક આપવામાં આવ્યા છે, પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આપણે કોઈએ બોલવાનું નથી. આ ભારતીય જનતા પાર્ટીનો એક કાનૂન છે. એટલે તમારી આટલી મજાલ કે તમે ભૂપેન્દ્ર પટેલની સભામાં ઊભા થઈને પ્રશ્ન પૂછો? અને પ્રશ્ન પૂછો તો પૂછો, ત્યાર પછી એમના કેવા હાલ થયા? સૌથી પહેલા દોસ્તો, આપણે એ વિડીયો પર એક નજર નાખીએ.
તમે સાહેબ મારી રજૂઆત સાંભળી લો. હું કોઈ મારી વાત સાહેબ, મારી વાત તમે
પણ એમ નહીં, તમારે આ ચાલુ મિટિંગમાં તો નથી જ કહેવાતું ને એમ. એમ નહીં, પણ તો અહીંયા મિટિંગમાં અંદર આવીને બોલી શકાય ભાઈ.
મારી વાત રજૂઆત કરો.
તો સ્વાભાવિક છે કે ગુજરાતના મુખ્યમંત્રી છે, તમે એમને સવાલ ન કરી શકો. તમે એમને સવાલ ન કરી શકો. એ ગુજરાતના મુખ્યમંત્રી છે, એ મન ચાહે જે કરવું હોય એ કરી શકે. તમારી આટલી હિંમત કેમ ચાલે કે તમે ગુજરાતના મુખ્યમંત્રીને સવાલ કરો? આના પહેલા પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો એક કાર્યક્રમ ચાલુ હતો ને એ કાર્યક્રમ દરમિયાન બે મહિલાઓએ ભૂલથી મુખ્યમંત્રીને સવાલ પૂછી લીધો. ન્યાય માટે એમણે જે વલખાઓ માર્યા હતા એનાથી થાકી અને એ બંને મહિલાઓ ભૂપેન્દ્ર પટેલની સભામાં પહોંચી અને ભૂપેન્દ્ર પટેલને સવાલ પૂછ્યો. હવે સવાલ પૂછતા તો પૂછાઈ ગયો, ત્યાર પછી શું થયું? થોડા દિવસ પછી એ મહિલાના ઘર પર નોટિસ આવે છે કે તમારું જે મકાન છે એ ગેરકાયદેસર છે, એના પર બુલડોઝર ચાલે છે. શું તમે પણ આવું ઈચ્છો છો કે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં તમારા ઘર ઉપર બુલડોઝર ચાલે?
એટલે ગુજરાતની જનતાને હું કહેવા માંગુ છું કે આપણને ખાલી આ લોકોએ એટલો હક અને એટલો અધિકાર આપ્યો છે કે ચૂંટણી સમયે તમે અમને લોકોને ખાલી વોટ આપો, 5 વર્ષ સુધી અમે કામો કરીએ કે ન કરીએ તમારે કોઈએ અમને સવાલ કરવો નહીં. નહીતર પોલીસ આવી અને આ યુવકને જે રીતે ઉઠાવી ગયા એવી જ રીતે તમને પણ ઉઠાવી જઈશું અમે, કારણ કે અમે ગુજરાતના રાજા છીએ, ગુજરાતના સેવક નથી અમે. એ તો જ્યારે ચૂંટણી આવે ત્યારે અમે લોકો તમારી સામે હાથ જોડીએ, વોટની ભીખ માગીએ, પ્રકાર પ્રકારના તમને વાયદાઓ કરીએ, વચનો આપીએ કે સત્તામાં આવશું તો અમે તમારા માટે આમ કરીશું, તેમ કરીશું, ફલાણું કરીશું, ઢેકણું કરીશું. પણ સત્તામાં આવ્યા પછી અમે તો દેશના રાજા, ગુજરાતના રાજા, તમારી આટલી મજાલ કેમ કે તમે ચાલુ કાર્યક્રમે ઊભા થઈ અને અમને સવાલ કરો? નહીં, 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 કોઈ દિવસ નહીં કરવાનો. કારણ કે આ લોકો ગુજરાતના રાજા છે અને પ્રજા કોઈ દિવસ રાજાને સવાલ કરે? આવું ન બનવું જોઈએ, બરાબર ને? આપણે ગુલામી કરવા માટે જન્મ લીધો છે. ભારતીય જનતા પાર્ટીની ગુલામી કરવા માટે આપણે જન્મ લીધો છે. એટલે જ તો આપણે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીને વોટ આપી આપીને ગુજરાતની અંદર પરિવર્તન ઈચ્છતા નથી. જ્યારે કોઈ સારી પાર્ટી કે સારો પક્ષ તમને એમ કે કે હવે આ ગુલામીમાંથી અમે તમને આઝાદ કરાવશું, તો આપણને એના ઉપર ભરોસો નથી આવતો. 30 વર્ષ સુધી આપણે ગુલામી કરી, 5 વર્ષ આપણે કોઈ ઉપર ભરોસો કરવામાં આપણી હિંમત નથી ચાલતી. પણ આ હિંમત આપણે કરવી પડશે, આ હિંમત આપણે કરવી પડશે, પરિવર્તન આપણે લાવવું પડશે. નહીતર 30 વર્ષની અંદર આપણી આખી જિંદગી ગુલામીમાં વહી ગઈ, આપણા બાળકોની જિંદગી પણ કદાચ આવી રીતે ગુલામીમાં જશે. માટે જાગૃત બનવું પડશે. આ તમામ નેતાઓ આપણા સેવકો છે, પણ અત્યારે એ લોકોને એટલું અભિમાન છે, એટલું ઘમંડ છે કે તમારી એટલી મજાલ કે તમે અમને સવાલ કરો? કોઈ દિવસ નહીં કરવાનો. પોલીસ અમારી છે, કાનૂન અમારો છે, ન્યાયતંત્ર અમારું છે, ઉચકાવીને જેલમાં નાખી દેશું. હા, જો સત્તા પક્ષને તમે સવાલ કર્યો તો. એટલે હું દરેક ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે જાગૃત બનો. આટલી બધી ગુલામી તો આપણા બાપ દાદાએ અંગ્રેજોની પણ નહોતી કરી, નહોતી કરી આટલી બધી ગુલામી. તો પછી આપણે શા માટે, ભણેલા ગણેલા યુવક છીએ, આટલી ટેકનોલોજી છે, આટલો પ્રગતિ કરે છે દેશ, તો પછી આપણે ગુલામીમાં શા માટે જીવીએ છીએ? આપણે તો જીવીએ તો જીવીએ, આપણે આપણા બાળકોને પણ ગુલામી તરફ ધકેલીએ છીએ. ચૂંટણી સમયે આ લોકો તમને ધર્મના નામની બે વાતો કરે અને તમે બહેકી જાઓ.
તમે બહેકી જાઓ અથવા તો તમને ચૂંટણી સમયે કોઈ પણ પ્રકારની લાલચો આપે, નાસ્તાઓ કરાવે, દારૂની રેલમછેલ કરે, રૂપિયા પૈસા આપે, ચવાણા ખવડાવે, ભજીયા ખવડાવે, એટલે એ લોકોની વાતોમાં આવી જાઓ અને પાછું કમળ કમળ ને કમળ. આજે ગુજરાતની આવી હાલત કેમ છે? તો કે હું તો એટલું જ કહીશ કે આ ગુજરાતની હાલત જે છે એમાં 50% કરતા વધારે જો કોઈ જવાબદાર હોય ને તો એ ગુજરાતની જનતા છે. આંખો ઉઘાડો, જાગૃત બનો. ક્યાં સુધી ગુલામીમાં રહેવાનું? તમે જેને વોટ આપ્યા છે તમે એને જો સવાલ ન કરી શકતા હોય તો આટલી ગુલામી કરવાનું કારણ શું? આટલી ગુલામી કરવાનું કારણ શું? ચાલો, તમે ચાલુ સભાએ સવાલ ન કરી શકો, ચાલુ કાર્યક્રમે સવાલ ન પૂછી શકો, તો જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તમારે કોને વોટ આપવો એ તો તમારા ઉપર નિર્ભર છે. તો પછી શા માટે આટલો બધો ગુલામી કરવાનો શોખ છે? હું તો ભૂપેન્દ્રભાઈ પટેલને પણ કહેવા માંગુ છું કે ડાય ડાય વાતો ખૂબ કરો છો, પણ જ્યારે એક સામાન્ય નાગરિક તમને સવાલ કરે તો તમારી અંદર એટલી તાકાત હોવી જોઈએ કે તમે એને બે ધડક જવાબ આપી શકો, કારણ કે તમે લોકો એના વોટથી મુખ્યમંત્રી બન્યા છો. ઉપરથી કઈ ભગવાને તો તમને મોકલ્યા નથી, એટલે તમે એને ઇગ્નોર કરો, પોલીસ એને ઉચકાવીને લઈ જાય, આવું તો કઈ થોડું હોય. જનતા છે, સવાલ તો પૂછે, વડાપ્રધાનને પણ સવાલ પૂછે, તમે તો મુખ્યમંત્રી છો, તો પછી આવું કેમ? એટલે હું ગુજરાતની જનતાને વારંવાર કહું છું, હજુ પણ કહું છું, જાગૃત બનો. તમે બીજું કશું ન કરી શકો તો કઈ વાંધો નહીં, પણ ચૂંટણી સમયે જોઈ વિચારીને તો બટન દબાવો. કે પછી તમે નક્કી કર્યું છે કે અમે અમારા બાપ દાદા અંગ્રેજોની ગુલામી કરી, અમે ભાજપોની ગુલામી કરી અને અમારા દીકરા થોડા રહી જવા પડે, એને પણ ભાજપની જ ગુલામી કરવાની છે, આવું નક્કી નથી કર્યું ને તમે? એટલે જાગૃત બનો, વિચાર કરો, વોટ દેવા જતી વખતે વિચાર કરો કે તમે જેને વોટ આપો છો એ કાલ ઉઠીને નેતા બનશે તો તમારી વાત સાંભળશે કે નહીં સાંભળે? અહીંયા આ દ્રશ્ય જોયા પરથી મને તો એવું લાગે છે કે ભાજપના કોઈ પણ નેતાને તમે સવાલ કરો એટલે એનો ઈગો હર્ટ થઈ જાય, એને એમ થઈ જાય કે તમારી શું મજાલ કે તમે અમને સવાલ કરો. આ બધા પ્રશ્નો, આ બધા સવાલો, આ બધી વસ્તુ દોસ્તો આપણે સમજવી પડશે. આપણે એક ભારત દેશના, આઝાદ ભારત દેશના આઝાદ નાગરિક છીએ. તમે જેને વોટ આપો એને તમે સવાલ ન કરી શકો, અને સવાલ કરો તો પોલીસ તમને ઉચકાવીને લઈ જાય, આવું તો કઈ થોડું હોય. માટે જાગૃત બનો, વોટ આપતી વખતે 5 વખત વિચાર કરો કે તમે જેને વોટ આપો છો એ તમારા છે, તમારું સાંભળશે.
આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, હું એવી આશા દરેક લોકો પાસે કરું છું. જય હિન્દ, જય ભારત.